ગુજરાતના દસ આઈપીએસ અધિકારીઓની બદલી. વર્ષ બે હજાર વીસના પાંચ આઈપીએસ અધિકારીઓની સિનિયર સ્કેલ અપાયા, તો આઈજી ગગનદીપ ગંભીરને ગાંધીનગર એડમિનિસ્ટ્રેશન તરીકે મુકાયા. રાઘવેન્દ્ર વત્સ અને J C P crime Surat Sharad Singhal, G C P crime Ahmedabad Neeraj Badgujar, additional police commissioner sector એક ચૈતન્ય માંડલિક, S P C I D crime Lavina Singh, D C P cyber crime Ahmedabad મુકાયા છે કે નીરજ નીરજ બડગુર્જર કે કે જેઓ એડિશનલ પોલીસ કમિશનર હતા, તેમની ટ્રાન્સફર કરીને તેમને અમદાવાદ શહેર સેક્ટર એકના એડિશનલ પોલીસ કમિશનરની જવાબદારી સોંપાઈ છે. આ ઉપરાંત પાંચ આઈપીએસ અધિકારીઓને સિનિયર ટાઈમ સ્કેલ ગ્રાન્ટ કરવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.